સમાચાર આણંદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. આણંદના નવાખલની બાળકીનો હજુ ત્રીજા દિવસે પણ કોઈ પતો નથી મળ્યો. દીકરીને શોધવા અલગ અલગ એજન્સીઝ તપાસ કરી રહી છે. આરોપી અજય પઢિયારે કબૂલાત આપી હતી કે હત્યા બાદ બાળકીના મૃતદેહને સિંગરોટ નજીક નદીમાં ફેંકી દીધો હતો. એવી પણ કબૂલાત કરી હતી કે દુષ્કર્મનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ પોલીસે એનડીઆરએફ અને સ્થાનિક તરવૈયાઓની મદદને લઈ નદીમાં શોધખોળ શરૂ કરી. એક ટીમે કોતરો પાસે તપાસ કરી. નદીમાં 24 કલાકથી સર્ચ છતાં હજી મૃતદેહ હાથ નથી લાગ્યો. આ તરફ આંકલાવ પોલીસે નદી કાંઠા વિસ્તારના પોલીસ સ્ટેશન્સને પણ જાણ કરી. હાલ તો નદીમાં પાણીના ધસમસતા પ્રવાહના કારણે દરેક તપાસ એજન્સી માટે પડકારરૂપ બન્યો છે. આ તરફ રાઉન્ડ અપ કરાયેલો અજય પઢિયાર વારંવાર પોતાના નિવેદન બદલી રહ્યો છે. બલીની આશંકાની દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. તો સ્થાનિકોના દાવા મુજબ બાળકીની હત્યાને અંજામ આપતી વખતે આરોપી નશામાં ધૂત હતો. આ તરફ બાળકીના પરિવાર હજુ પણ ન્યાયની આશાએ પોલીસ સ્ટેશન બહાર બેઠા છે.